જુનાગઢ માંગરોળ તાલુકાના દિવાસા ગામનો બનાવ. પથ્થરની ખાણમાં વહીવટી વિભાગ ત્રાટક્યું. ત્રણ ખાણમાંથી નવ મશીનો અને એક ટ્રક અને એક ટ્રેક્ટર સહિત મુદ્દામાલ કબજે કરાયો. સોળ લાખનો મુદ્દામાલ કબજે કરાયો. વહીવટી વિભાગે આગળની કાર્યવાહી ખાણ ખનીજ વિભાગને સોંપી છે. હાલ ખાણના ખાડાની માપણી સહિતની કાર્યવાહી ખાણ ખનીજ વિભાગ કરી રહ્યું છે. માપણી કાર્યવાહી પૂર્ણ થયા બાદ આગામી દિવસોમાં નોટિસ અપાશે. બે જાન્યુઆરીના રોજ વહીવટી વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ છે. હજુ સુધી કોઈ વિરુદ્ધ કાર્ય કાયદાકીય પગલાં લેવામાં આવ્યા નથી. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.